નીટની પ્રવેશ પ્રક્રિયાને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ ગંભીર આક્ષેપ લગાવ્યા છે. મનીષ દોશી આક્ષેપ કરતા કહે છે કે બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડીઓ રમત રમી રહ્યા છે. ગુજરાતમાં મે મહિનામાં પરીક્ષા યોજાઈ ત્યારે પેપર લખવાનું કૌભાંડ બહાર આવ્યું. ઘણી શાળાઓમાં બારોબાર પેપર લખવામાં આવ્યા. ગુજરાતમાં એંસી હજાર તો દેશમાં ચોવીસ લાખ લોકોએ નીટની પરીક્ષા આપી હતી, જેમાંથી નીટના રિઝલ્ટમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ ગુણ મળ્યા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી પ્રશ્ન કરતા કહે છે કે નીટની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છે, ત્યારે આવા સંજોગમાં વિદ્યાર્થીઓને કઈ રીતે સો પ્રતિશત પરિણામ મળે? આ સમગ્ર પ્રક્રિયા અંગે દસ હજારથી વધુ લોકોએ ફરિયાદ પણ નોંધાવી છે.
માણસના રેન્કને ફેર પડે, પણ આ તો ટોપર્સ બનાવવામાં આવ્યા ચુમ્માલીસ. ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ, અને ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની અંદર દેશભરમાંથી દસ હજારથી વધુ લોકોએ એની ફરિયાદ પણ કરી હતી. પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સીની નંબર આપવાની, જે માર્ક્સ આપવાની પ્રક્રિયા છે અને પરીક્ષાની પ્રણાલી છે, એની વિશ્વસનીયતા અને કાયદેસરતા ઉપર મોટા પ્રશ્નાર્થ ઊભા થાય છે. જે રીતે તેઓ જવાબ આપવાથી ભાગી રહ્યા છે અને જે નીટની અંદર ટોપ થયા સિક્સટી ટુથી સિક્સટી નાઇન સુધીના ટોપર એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના, એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે. આ છ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ અને બે વિદ્યાર્થીને સાતસો અઢાર ને સાતસો ઓગણીસ આવ્યા છે માર્ક. આ સુનિયોજિત કૌભાંડ, જ્યાં જ્યાં ભાજપાના શાસન હોય ત્યાં પેપર ફોડવું, સ્પર્ધાત્મક પરીક્ષાનું હોય કે પરીક્ષાના પેપર હોય, યુનિવર્સિટીના પેપર હોય, કૌભાંડ અને કાંડ કરવામાં પંકાયેલી ભાજપા શાસકો, આ ગેરરીતિ આચરનારાઓ, અસામાજિક તત્વો, જે પેપર લીક કરનાર માફિયાઓ છે, તેને રાજકીય રક્ષણ કેમ આપે છે, મારો સીધો પ્રશ્ન છે.